આપનું નામ, આપનો પરિચય?
Donga Bhavesh, Aspire Public School campus director. આજ રોજ ધોરણ 10નું પરિણામ આવ્યું છે. ખૂબ સારું પરિણામ આવ્યું છે અને વિદ્યાર્થીઓએ જહેમત અને શિક્ષકોની જે મહેનત છે એના કરતાં વિશેષ અમારા જે વાલી મિત્રો છે એણે ખૂબ સાથ સહકાર આપ્યો, એના કારણે આજે ખૂબ સારું પરિણામ છે. અને વિશેષ વર્ષની શરૂઆતથી સરસ પ્લાનિંગ હતું. વીકની અંદર ત્રણ ત્રણ એક્ઝામો લેવાતી હતી અને છેલ્લા 2 મહિના હતા ત્યારે જે વિદ્યાર્થીઓ થોડા ઘણા અંશે પણ નબળા હતા તો રાત્રિ આયોજન કરેલું કે રાતના પણ અમે 2 કલાક વિદ્યાર્થીઓને સ્કૂલે રીડિંગ માટે બોલાવતા હતા. ઓલમોસ્ટ આમ જોવા જઈએ તો હરખની વાત તો એ છે કે પહેલો નંબર આવનાર વિદ્યાર્થી 98% સાથે ઉત્તીર્ણ થયો છે. શાળાનું પરિણામ અંગ્રેજી માધ્યમનું 100% છે, ગુજરાતી માધ્યમનું પરિણામ 100% આવ્યું છે અને 18 જેટલા બાળકો છે એ 100માંથી 100 ગુણ સાથે ખૂબ સારું પરિણામ લેવા છે. શાળાનું, વાલીનું અને સમગ્ર મોટા વરાછા વિસ્તારે અસ્પાયર પબ્લિક સ્કૂલનું નામ રોશન કર્યું છે, એ માટે મને ખૂબ ગર્વની લાગણી છે.
મારું નામ બારૈયા આરતી મનસુખભાઈ છે.
પરિણામ આવ્યું છે?
મારે પર્સન્ટેજ 96.50 છે અને પર્સન્ટાઇલ 99.83 છે.
શું બનવા માંગો છો?
હું ડૉક્ટર બનવા માંગુ છું.
માતા પિતા શું કરે છે?
મારા પપ્પા છે એ નોકરી કરે છે હીરાની અને એનું જે મારાથી જે રિઝલ્ટ ઈચ્છતા હતા, મેં આજે એને એસએસસી બોર્ડ રિઝલ્ટ દ્વારા પુરવાર કર્યું છે.
સફળતાનો શ્રેય કોને આપો?
સફળતાનો શ્રેય શાળાના મેનેજમેન્ટ, શિક્ષકો, મારા પેરેન્ટ્સ અને ખુદ મારી મહેનતને હું આપવા ઈચ્છું છું.
દુધાત નેવ્ય સુધીરભાઈ, અસ્પાયર સ્કૂલમાં.
પ્રકારનું રિઝલ્ટ?
મારા એસએસસી બોર્ડ એક્ઝામમાં 98 પર્સન્ટેજ છે અને 99.98 પર્સન્ટાઇલ આવેલા છે.
કેવી મહેનત હતી?
ખૂબ જ, અને આ પરિણામમાં શિક્ષકોનો અને મારા વાલી મિત્રોનો પણ સાથ હતો ઘણો.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવતા?
આ વર્ષમાં તેઓએ 14 વીકલી ટેસ્ટ લીધી અને 6 રાઉન્ડ લીધા હતા. શાળાના શિક્ષકો અને મારા વાલીનો.